ચશ્મા નામ આવે.
તો ભાઈ, આજે અમારા ગામમાં છે ચોથો સમૂહ લગ્ન, તો એની કંઈક આવી તૈયારી છે અને આપણે આવી ગયા છે. અમારા ગામમાં છે ભાઈ ચોથો સમૂહ લગ્ન, ત્રણ વૈયા ગયાના ચોથો છે. તો અત્યારે ભાઈ સભા મંડપમાં આવી ગયા છે બધા, હજી ઘણા બધા મહેમાન આવવાના બાકી છે. તો ઘણા બધા મહેમાન હજી આવવાના બાકી છે. આપણે હીરાભાઈ સોલંકી ધારાસભ્ય એ પણ આવવાના છે, સભા મંડપમાં હજી આવ્યા નથી, તો થોડાક ટૂંક સમયમાં આવવાના છે. અને આપણી ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરતા જાજો. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. હજી ભાઈ મહેમાન મહેમાન બધા આવવાના છે, જાનુ હજી આવી નથી, ટૂંક સમયમાં આવી જાય એટલે કન્ટિન્યુ તમે વિડીયોમાં બનાવી રહેજો. મહેમાન બેમાન સભા મંડપ છે આ બાજુ. છે સમૂહ લગ્નમાં અને સભા મંડપમાં મહેમાન ઘણા બધા આવી ગયા છે, તમને બતાવું અત્યારે.
કંઠની સરસ્વતીમાં તમે જોયું કેટલું શૌર્યનું, જે પુરુષ ના કરી શકે એવું શૌર્ય વિશે તમને ગાયને સંભળાવ્યું કે શૌર્યના ગુણ આપણી ભારતની સંસ્કૃતિ શું શું છે એ બધું તેને એક સોંગમાં કઈ બતાવ્યું. એટલે જ કહેવાય છે કે આજની નારી કોઈ કમ નથી. એ બેનને તમે જાણતા છો, આપણા ગામની ભાણેજ છે, જેમના મમ્મી આજે ગુજરાત પોલીસમાં ફરજ બજાવી રહ્યા છે અને આ નાની છે પણ કઈ કમ નથી. એ અત્યારે રાજ્ય કક્ષાએ 800 મીટર રનિંગમાં અને લોંગ જમ્પમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે, હમણાં રાજ્ય કક્ષાની જે રમત ગમત થઈ હતી તેમાં. તો બેનને ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવો, આવીને આવી પ્રગતિ કરતી રહે આગળ. આપણી વચ્ચે પધારેલ મહેમાન બકુલભાઈ મકવાણા, સમાજ અગ્રણી શ્રી મહુવાથી પધારેલા છે, તો તેમનું સ્વાગત કરશે ધીરુભાઈ ચિત્રભાઈ શિયાળ. ઘેલાભાઈ મકવાણા જે મહુવાથી આપણી વચ્ચે પધારેલા છે, તો તેમનું સ્વાગત કરશે ધરમસિંહભાઈ રામભાઈ ભીલ. મહેમાનને તાળીઓના ગડગડાટથી વધાવો.
માં ઉપસ્થિત સંત શિરોમણી ના ચરણોમાં વંદન સાથે સ્ટેજ ઉપર બિરાજમાન આપણા સમાજના તમામ
સમૂહ લગ્નનું તમને કરિયાવર બતાવી દઉં.
એટલે કહેવાનો મતલબ એ કે હીરાભાઈની જે શરૂઆત હતી ત્યાર પછી અવિરત
વીડિયો બનાવી રહેજો. આ છે ભાઈ આપણા સમૂહ લગ્નનું કરિયાવર.
મારા ખ્યાલ પ્રમાણે રાજુલા તાલુકાની અંદર આવા નાના નાના ગામની અંદર તમામ ગામોમાં સમૂહ લગ્ન શરૂ થઈ ગયા. આ હીરાભાઈની પ્રેરણા લઈ અને આપણા બધા નાના મોટા આગેવાનો થઈ એક દિવસે 24 24 25 25 જગ્યાએ સમૂહ લગ્ન હોય છે.
તારા બાપનો કાકો છે મારા.
રાજુલા, જાફરાબાદ, ખાંભાની ગણતરી કરીએ તો એક જ દિવસમાં નોખા નોખા ગામ.
એક મિનિટ.
આ એક મોટી સિદ્ધિ છે. અને આ જે આ કમિટી, સમૂહ લગ્ન કમિટી છે, રાત દિવસ એ લોકોને પોતાના ધંધા, રોજગાર, પરિવાર હોય, પણ આ પ્રેરણા જ્યારથી શરૂ થઈ હીરાભાઈ સોલંકીના લીધે આજે તમને કહું એના કામ ધંધા મૂકીને આ સમૂહ લગ્ન કમિટી કહું અઘરું છે.
સમૂહ લગ્નમાં ભાઈ સેવા આપી રહ્યા છે અમારે વિશાલભાઈ, આ બાજુ અમારે મહેશભાઈ બાળદિયા, અમારે જયેશભાઈ, અમારે અશોકભાઈ, આ બાજુ અશ્વિનભાઈ. જો આપણે ચાની પણ વ્યવસ્થા કરેલી છે, અમારે ભરતભાઈ સારી સેવા આપી રહ્યા છે.
આપણે કોઈક 2 દિવસનું કહે ને ભાઈ 2 દિવસ તમે અમને ટાઈમ આપો તો આપણે નથી આપી શકતા. પણ આ કમિટી
અમારે લાલજીભાઈ.
ને હંમેશા હું તો ફેરા પટવા વધારે જોઉં છું.
ભાઈ જમવાની વ્યવસ્થા થઈ ગઈ છે, તો આપણે તમને જમવાનું રસોડું બતાવી દઉં.
બધી દીકરીઓ વાહનમાં જતી હોય તો માવા દોડતી હોય. આ વસ્તુ યાદ રાખજો. મારા એક મિત્ર છે પીડિયાટ્રિશિયન, બાળકોના ડોક્ટર, ડોક્ટર એન વાળાકી, કુબેર બાગે જે હોસ્પિટલ છે ને, મારા ખાસ અંગત મિત્ર છે. એમણે મને વાત કરી કે રમેશભાઈ, કતપરની અંદર તમારું જનતા પ્લોટ, આ ચા ખેરા પટવા સમઢિયાળા, આ બધી દીકરીઓ માવા ખાય, એ માવાની અસર એના બ્લડની અંદર ઉતરે, નિકોટિન જે હોય એના લોહીમાં ઉતરે. દીકરીઓ કુંવારી હોય કે પરણેલી હોય, પણ એના જે બાળકો થાય છે ને, એ બાળકો નોર્મલ જે બાળકો આવે છે ને, મને ખબર નહોતી, પણ એ એક પ્રેરણા.
તાંજણાવાવ તમામ સરપંચોને જય ગિરનારી. અને ચતુર્થ સમૂહ લગ્નમાં આપની ઉપસ્થિતિ, આપનું સમય વ્યક્ત કરીને આવ્યા અને ભરતભાઈના લાગણીના પ્રેમથી દાતડી સમૂહ લગ્નમાં પધાર્યા એ બધાને જય ગિરનારી. વડીલો, ભાઈઓ તથા બહેનો ને બધાને જય ગિરનારી. સમૂહ લગ્ન છે એ એક બહુ સારી આયોજન, બધા એકતાથી મળીને સમૂહ લગ્નનું આયોજન કરે, નાના માણસને ટેકો થાય અને
ચોથો સમૂહ લગ્ન છે, એનું તમને રસોડું બતાવી દઉં એક વખત.
જમવાનો સમય થઈ ગયો છે એટલે આપણે જમી લઈએ. અમે બધા બેસી ગયા છે જમવા. આને પહેલા લઈ લઉં, તું રહેવા દે. અમારા રાહુલભાઈ. તો ભાઈ આવી કંઈક છે પ્રસાદી, જમી લઈએ આપણે હવે. હાલો ભાઈ આવી જાઓ.
ઓમ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનોહરિ. ઓમ શાંતિ ઓમ શાંતિ ઓમ શાંતિ.
આવી જાય પ્રમદી. આ બધા ભાઈ આપણે ભાઈ સમૂહ લગ્નના કમિટી મેમ્બર છે ભાઈ, સભ્યો છે બધા. અમારે વીરજીભાઈ આ મેન માણસ છે. આ ભાઈ બધા આપણે સમૂહ લગ્નના કમિટી મેમ્બર છે, સભ્યો સ્ત્રી છે બધા. બધું બધું આવી ગયું બધું.
વિનંતી કરું છું કે જે વરઘોડિયા ઉપસ્થિત છે તેમને આશીર્વચન આપે દેવેન્દ્રદાસ બાપુ.
ગયા. આપણે કચ્છમાં જુઓ તમે, દાદા મેકરણનો ગધેડો લાલિયો ને કૂતરો મોતિયો ને એ બધાની પૂજા થાય, ખબર ને તમને? કૂતરા તો આપણા ગામમાં આટા મારે, પણ આપણે કોઈ અગરબત્તી કરી તમે? ત્યાં ધૂપિયા ફરે છે અત્યારે. એટલે ગધેડાની પૂજા થઈ જાય, કૂતરાઓની પૂજા થઈ જાય. ક્યારે કે સાધુ સંતોના નિશ્રામાં આવ્યા પછી, ધર્મથી ભળ્યા પછી.
બાપુ પેલા વાત કરી લેવા જો ફોનમાં. હવે પાડો તમે તારે કેમેરા વાળા તમારે છે, બાકી બીજામાં તો હાલ છે. એટલે તો વાત છે. દેખાતા નથી દેતા મારા.
હાલો હાલો, વેવો કેમેરા વાળા ભાઈ. લાગડ વિડીયો કરી નાખો, લાગડ વિડીયો કરી નાખો.
હા, તમે પછી બે માણસ આપીને જોઈજો પાછા. તમે ભાઈ નીકળ્યા ભાઈ બે માણસ ન આવે. ખાઈ લે હાલો છેલ્લું પેલું તું. આપણે ચોથો જે સમૂહ લગ્ન હતો એનું તમામ કામ પતી ગયું છે અને બધું મહેમાન બેમાન બધું જમીન ખારવીને કામ પૂરું થઈ ગયું છે. અને જોઈ શકો છો બધું મંડપ મંડપ બધું હકેલાવા મળ્યું છે. અને આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. જો તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આપણે મળશું ફરી એક નવા વિડીયો સાથે.